નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. દાહોદની તોયણી પ્રાથમિક શાળામાં 6 વર્ષની બાળકીની હત્યા કેસમાં આચાર્ય ગોવિંદ નટ વિરુદ્ધ દુષ્કર્મનો પ્રયાસ અને હત્યા કેસમાં આજે લિમખેડા કોર્ટે ચુકાદો આપવાનું ટાળ્યું. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોયણી ગામની પ્રાથમિક શાળામાં 19 સપ્ટેમ્બર 2024ના રોજ બનેલી હૈયું હચમચાવી દે તેવી ઘટનાએ સમગ્ર ગુજરાતમાં ખળભળાટ મચાવી દીધો હતો. આ ઘટનામાં શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા 6 વર્ષની માસૂમ બાળકી, જે ધોરણ 1માં અભ્યાસ કરતી હતી, તેના પર દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો, જે બાદ તેનું ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવી હતી. આ કેસમાં આજે 17 એપ્રિલ 2025ના રોજ લિમખેડા એડિશનલ ડિસ્ટ્રિક્ટ અને સેશન કોર્ટ ચુકાદો આપવાનું ટાળ્યું છે. કોર્ટે આ કેસનો ચુકાદો આગામી 25 એપ્રિલ 2025ના રોજ સંભાળવાની શક્યતા દર્શાવી છે. આજે આરોપી ગોવિંદ નટને પોલીસ જાપ્તામાં કોર્ટમાં હાજર કરવામાં આવ્યો હતો, પરંતુ ચુકાદો ન આવતા તેને પરત જેલમાં મોકલી આપવામાં આવ્યો છે.